ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ, જય માં મોગલ. તો અત્યારે આપણે ભરવાનો ઓર્ડર આવી ગયો છે. આપણે જઈએ છીએ રાજકોટ ભરવા. અને આજુ ઘરે આપણે રાજકોટની જે મદ્રાસ ફોર્ચ્યુન માલ છે, તો એ ત્યાં જાય પછી આપણે ખબર પડે કેવો માલ છે, શું માલ છે. નીકળી ગયા છીએ આપણે હાઈવે ઉપર. ગયા છે ભાઈ ઠેબા ચોકડી. આપણે અહીંથી આપણે માલ લેવાનો છે ડ્રાઈવર સાઈડ. એટલે આપણે લગભગ મેટોડાથી ભરવાનું થાય દાજ. આવી ગયા છે ભાઈ આપણે વિજયથી કાલાવડ રાજકોટ વાળો રોડ. પૂગ્યા છે ભાઈ આપણે નિકાવાવ. હવે અહીંથી રાજકોટ થોડુંક જ છે અને આપણે જવાનું છે મેટોડા ગેટ નંબર 2માં. અને અહીંયા જે સાધુ સીધે સીધું પુલિયું હતું, એ પુલિયાનું કામ હાલે છે, એટલે એના માટે આપણે કાઢ્યું છે એની ડાયવર્ઝન. આપણે જીઆઈડીસીમાં એન્ટર થઈ ગયા છે. ખીરસરા જીઆઈડીસી પહેલાં આવે, પછી આવશે મેટોડા. ગેટની અંદર આવી ગયા છે ભાઈ આપણે ગેટ નંબર 2 મેટોડા. લોકેશન આપણે આવી ગયું છે, માધવ ઘાટો કરવાનું. આગળ બતાવે છે 1 કિલોમીટર જેવું. કરી દીધી છે ભાઈ આપણે કંપનીમાં અંદર. આવશે નહીં કહેશે. ભરવાની ચાલુ છે ભાઈ, એક લાઈન કરી છે, હજી ભરે. માલ ભરીને આવી ગયા છે આપણે બાયણે. હવે ચોકડીમાંથી આ મજૂર આવે છે ભરવા, મજૂર આવે પછી આપણે જવાનું. આવી ગયા છે ભાઈ મજૂર. સામે આપણે રાજાનો કિલ્લો હોય કે શું હોય. જાય છે ભાઈ ભરવા. ખીરસરા જીઆઈડીસી છે આપણે, એનું નામ છે. અહીંથી આપણે ભરવાની છે. હવે માલ શું હોય જોઈએ આપણે. આથી એટલો માલ આવ્યો છે, બાકીના તૈયાર થાય એટલે તૈયાર થઈ આવી ગયા છે ભાઈ ત્રીજી જગ્યાએ આપણે ભરવા. અને મજૂરે કરી દીધું હોય ચાલુ, ફાઇનલી એક બચકું નાખી દીધું છે. હવે થઈ ગયા ધીરે ધીરે ચાલુ. નીકળી ગયા છે ભાઈ આપણે ત્રીજી જગ્યાએથી ભરીને આપણે ચડી ગયા છીએ રાજકોટ કાલાવડ હાઈવે ઉપર. હવે રાજકોટથી ભરવાની છે ગોંડલ ચોકડી આગળથી એક ડિલિવરી ત્યાંથી ભરવાની છે. ફોર્ચ્યુનમાં ભાઈ બહુ ડિલિવરી થાય. આવી ગયા છે ભાઈ આપણે રાજકોટ સિટીની અંદર. અને રાજકોટમાં તો ભાઈ પબ્લિક અત્યારે પણ જાગે જ છે, દિવસના ટ્રાફિક ને રાતના ટ્રાફિક. આવી ગલીઓ ખાંચામાંથી લઈ આવ્યા છે. આમ જબરા રસ્તા છે, પણ સોસાયટીમાંથી બહાર આવ્યા. ઉની કો નો એન્ટ્રી લાગે એટલે આપણે આ બાજુથી આવ્યા છીએ. ભાઈ લાગે કે ભાઈ આપણે ઠેકાણે પૂગવા આવ્યા છે.
આવા રસ્તામાં ગાડી નાખવી પડે ટાટા. 5 વાગ્યા છે, આપણી ગાડી થઈ ગઈ કમ્પ્લેટ અને વાણિયાભાઈની થઈ ગઈ છે કમ્પ્લેટ. તો આપણે અહીંયા બાજુમાં જ કાંટો હતો, મારુતિ કાંટો, કાંટો બાટો કમ્પ્લેટ કરાવીને નીકળી ગયા છે. હવે અહીંથી આપણે નીકળી હવે હવે આગળ જઈને ક્યાંક ડીઝલ ભરાવશું. ચડી ગયા છીએ ભાઈ આપણે ફાઇનલી હાઈવે ઉપર. આગળ ત્યાં બ્રિજ આવે ત્યાંથી આપણે સીધી બ્રિજથી હાઈવે ચડી જાય ગાડી. થઈ ગયા છે ભાઈ આપણે પંપે, ટ્રાન્સપોર્ટવાળાના ખાતે નખાવાનું છે. આ ગાડી એની જ ભરાણી છે. ડીઝલ ફૂલ ટાંકી કરી દેવાની. વાણિયાભાઈ તો આપણે શું કરતા વેક્યુમ ભરે છે, એ આપણે અહીં જ ભરવા આવશે ડીઝલ, એને ખાતે જ છે. ડીઝલ બીઝલ ભરાવીને થઈ ગયા છે ભાઈ આપણે હાલતા. હવે આપણે આગળ ઉરિયાવાળી કા છે, ઉરિયા આગળ નાખશું ચોટીલા આગળ. થઈ ગયા છે ભાઈ આપણે ઉરિયાના પંપે રેડી, જીરો કમ્પ્લીટ કરી દો ચાલુ. ડીઝલની વાયરી આમાં ઉરિયા જ ભરાઈ જાય. ચોટીલા ભાઈ આપણે સાઉન્ડનું વાયરી કરવાના હતા, કારણ કે સાઉન્ડ નાખ્યા નતા બે હેઠેના, હજી પૂરા નાખી દીધા, કરાવી થઈ ગયા છે આપણે હાલતા. ભાઈ મસ્ત આપણે ઉઠી મોટું મોટું ધોઈ નાહી ધોઈ લીધું છે, એકદમ થઈ ગયા છે આપણે ફ્રેશ. હવે આપણે નીકળી અહીંથી આગળ અને આપણે ભાણેજને બોલાવ્યો તો ભાણેજ આવી ગયો છે, ભાણેજ ગયો છે પાણી ભરવા. આપણે આવી ગયું છે કનૈયા, કનૈયા ટી સ્ટોલ, ચા પાણી પી લઈ. ભાઈ ભાણેજ આપણે ભેગો આવી ગયો છે. હવે તો મદ્રાસ કયો ઘા થાય મોજા ભાણેજ મોજમાં
મોજે મોજ મામા હો.
તો વાંધો નહીં. ચડી ગયા છે આપણે હાઈવે, ઉગી ગયા છે ભાઈ આપણે વટામણ ટોલ નાકે. ટોલ નાકું પાર કરીને કાંકરા બાકરા ચેક કરી લે, પછી હાલતા આપણે. એ છે ભાઈ આપણે હોટલે ચા પાણી પીવા તારાપુરની પહેલાં ચા પાણી પી લઈ, કાચ બાચ સાફ થઈ જાય. પાણી જ આપણે ટાયર બાયર ચેક કરે છે, પછી કરશે કાચ સાફ.
તો ભાઈ ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. અત્યારે આપણે ઉઠી ગયા છીએ, મનોર ગેટમાં હોઈ ગયા હતા આપણે. હોટલ છે મનોર ગેટ. રાત્રે 1-2 વાગે આસપાસ હોઈ ગયા હતા, નીંદર આવતી હતી એટલે. મસ્ત ગાડી અહીં રાખી આરામથી હોઈ ગયા હતા. અત્યારે 7 વાગ્યા તો ઉઠ્યા. હવે અમે હાઈવે ચડી જાય એટલે રેતી ગધેડી વી ગાવ
ચડી ગયા હે ભાઈ આપણે હાઈવે.
આ જાય રાજકોટની સોનું અમારા ભરવાડભાઈ. પૂગી ગયા છે ભાઈ આપણે કામરેજ, સુરત, સુરત કામરેજ. ટ્રાફિક થઈ ગયું છે ભાઈ. આગળ એક ગાડી ટાટામાં કરી ગઈ હતી, સુરત ભાષામાં ઘૂસી ગઈ હતી. કામ કરવાનું ભાઈ જતા માણસો અવર જવર ચાલુ છે માણસોની, બધા કામે જતા છે અને આમ બધા કેમણા જતા હોય તો કંઈ ખબર નથી, મારો રામ જાણે. જામનગરની ગાડી થઈ ગઈ છે ભાઈ ભેગી યદુનંદન વાળાની. ઓહો, આવી ગયું છે ભાઈ આપણે સોનગઢ વાળું ટોલ નાકું. 800 ને માથે કંઈક છે રૂપિયા. આ મારુતિ વેચવાની છે ભાઈ, કોઈને લેવી હોય તો કોન્ટેક કરો. સોનગઢ, ઉકાઈ ને ધુલિયા. આપણે બોર્ડર બોર્ડર પાસ કરી ગયા છે અને આગળ જઈએ 6619. અને આપણે આ ફોનમાં ફોન આવી ગયો છે. ગ્રુપ 8 જણા હે, વાતો કરે ભાઈ. ભાઈ છુચ્છરની ગાડી જાય છે ભાઈ આગળ. જય માં મોગલ લખલ છે 6619. છુચ્છરભાઈ તો ઘરે છે, કામ હતું તો એ ઘરે રોકાણ. હા દરબાર, દરબાર આવે છે, ભાઈબંધ જ છે આપણા. જોઈ લ્યો ભાઈ ઘાટનો નજારો, મસ્ત એકદમ ઘાટ આવી ગયો છે ચાલુ. જોઈ લ્યો ભાઈ આ ગાડી ટાટામાં ગરી ગઈ છે, એની વાંહે બીજી ગાડી ગરી ગઈ છે. જરાક ધ્યાન રાખો ભાઈ, આ બીજું એક્સિડન્ટ એ ઓછામાં ઓછું. ગાડીને જતા નથી, ખાલી દીધી અંદર ડમ્પર.
ધીરે ધીરે ચડાવીએ છે ભાઈ ઘાટ. હા, એટલે ડુંગર ડુંગર, ચારે વાહુ ડુંગર જ છે ભાઈ આ બાજુ. આ લોકો ક્યાંક ભાઈ જાત્રામાં જાતા લાગે. બોલેરા બંદેલા પડ્યા બધા. કાઢી ના જાય ભાઈ બધા હનુમાન બાપાનું મંદિર. મસ્ત હનુમાન બાપાનું મંદિર. જય હનુમાન દાદા. આવી ગયા છે ભાઈ આપણે ધનાભાઈની હોટલે પાર્થ. છાંયો ગોતી પણ છાંયો તો જડતો નથી ભાઈ. મસ્ત રોટલા ખાઈને આપણે જડી ગયો છે ખાટલો. લુંગી ઓહી કે રાખીને હોઈ ગયા છીએ. અહીંયા ઘણા ડ્રાઈવર એવું આમ હોતા ખાટલા પડ્યા. આપણે અંકિત, વિનુભાઈ. મસ્ત ભાઈ આપણે પોરો બોરો ખાઈને થઈ ગયા છીએ હાલતા. હળવા હળવા ડગલા ભરજો રે ભરતભાઈ. કારુભાઈ ચાવડા મોર જાય છે. વરી આવી ગયા છે ડુંગરા. આજુ કહેતા ભાઈ લક્ષક બધા ડુંગરા જ જોવા જવા છે બેંગ્લોર સુધી, આપણે મદ્રાસ સુધી. બધે બાબુ ગાડીઓ પીડીઓ આવે ધીમે ધીમે. આગળ આગળ આપણે આગળ હીલો આવી જશે. મસ્ત ભાઈ જાપાનીની હોટલ આવી ગઈ છે દ્વારકાધીશ. આ ભાઈ ટેપના શોખીન, ટેપ ઉગાઈ રાખે. અંકિતભાઈ જો અંદર બેઠા બેઠા વાત કરે. આપણે 7845 આવી ગઈ છે કારુભાઈ ચાવડા. હા, હાવા જ વીયો આવે એવું ડમરીયું ચડાવતો
આવા દે ને, એક મિનિટ માટી આવે છે હમણાં.
આવી ગયો છે ભાઈ આવો દોઢિયો રોડ. હવે કેટલાક સુધી હોય આપણે તો જો કે આ રસ્તે કોઈ દી આવ્યા જ નથી, આ પહેલી વખત છે. કેટલાક સુધી હોય જોઈએ હવે. નાસિક ધુલિયાવાળો હાઈવે આવી ગયો છે ભાઈ. ગામનું નામ તો કયું હોય, લક્ષક માલેગાંવ હે. માલેગાંવ 2 કિલોમીટર. અહીંથી આપણે ખાલી સાઈડ મારી એટલે સીધું માલેગાંવ. અને આપણે થોડીક વાર પૂરતા બાયપાસ ચડી ગયા હતા, પાછું અહીંથી આપણે ડ્રાઈવર સાઈડ મારવાની છે. ભાઈ આપણે અત્યારે આવી ગયા છે વિજાપુર. વાગ્યા છે. આપણે આવી ગયું છે ભાઈ એવલા. આપણે અહીંથી મારવાની છે ખાલી સાઈડ.
ઔરંગાબાદ, બેંગ્લોર, બીજાપુર મારવાડીની હોટલ આવી ગઈ છે. હવે આપણે પહેલાં અહીંયા જમી લઈ. લાલભાઈ કે થાકી ગયા અમે ખાઈ પીને. આપણે આવી ગઈ છે ચોરીની સબ્જી છે, દાલ તડકા છે, રોટલી, ડુંગળી, છાશ. હવે ઓલો ભાઈ લઈને આવે એ સાચું. ભાઈ આરહ ના મળે ખાવા ટાણે. મસ્ત આપણે રોટલા ખાઈ લીધા છે અને હવે આપણે અહીંયા સૂઈ જવાનું છે વેજાપુર. સવારે ઉઠીને આપણે નિરાતે થાશું હાલતા. અત્યારે તો ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. મળીએ આપણે આગલા વિડીયોમાં.